નમસ્તે મિત્રો, સ્વાગત છે આજના વિડીયોમાં. ઘણા બધા લોકો ક્યારના પૂછે છે કે પોલીસ ખરીદીની અંદર જ્યારે ઘોડાને આપવાનું હોય તો એની સાચી પ્રોસેસ શું છે, એની આખી ગતિવિધિ શું છે. એટલે મારે તમને કહેવાની એ વાત છે કે આજે આપણે રીલના જમાનામાં જીવી છીએ બધાય. તો એ રીલના જમાનામાં જીવી એટલે છાપા તો કોઈ વાંચતા નથી. ઉપરથી વોટ્સએપ ગ્રુપની અંદર ઘણી વખત એવું થતું હોય કે ખોટા મેસેજ આવે ગુડ મોર્નિંગના ને આ તે ને પેલા ને બીજા ને ઢીકડા ને ફલાણા, એટલે એમાં આપણે ક્યાંક બધું ઇગ્નોર કરી દેતા હોય. તો જેટલા અશ્વપાલકો છે એ લોકોને વિનંતી કે સારા સારા અશ્વના વોટ્સએપ ગ્રુપમાં તમે જોડાઈ જાઓ, એટલે એમાં તમને બધી માહિતી આવતી હોય. એ કંઈ આખી પ્રોસેસની પછી વાત કરું, પહેલાં તમને ટૂંકમાં આ જાણકારી આપી દઉં. તો એ રીતે તમે એની અંદરથી માહિતી મેળવી શકો. છાપાની અંદર જાહેરનામું આવતું હોય છે, ગુજરાત સરકાર ગુજરાત પોલીસ વતી જ એ જાહેરનામું બહાર પાડવામાં આવે છે. તો એના થકી તમને ખબર પડી જાય કે ક્યારે પોલીસ ખરીદી ક્યારે અને ક્યાં છે. તો આ બધી વાતો તમને આવી રીતે પ્રેસ નોટમાંથી ખબર પડે, બીજી કે આમ જાહેર જગ્યામાં ન હોય. અને ખાસ સારા એવા ગ્રુપની અંદર જોડાવ તો તમારે વધારે ફાયદો થાય. તો આવી ઝીણી ઝીણી વાતો તમે ધ્યાન રાખો, યાદ રાખો, એટલે તમને સાચા અશ્વ જે કંઈ પણ ખરીદીની માહિતીઓ છે એ તમને મળી જાય. તો ચાલો હવે વિશેષ વાત કરું કે ખરીદીની અંદર કેવી રીતે પ્રોસેસ હોય. તો તમારું જે ગામડું છે એની નજીકનો જિલ્લો જ્યાં રાખતો હોય, ધારો કે અમે ગોંડલ ગયા હતા, આપણે રાજકોટ હતું એટલે તો રાજકોટથી ગોંડલ નજીક થઈ તો આપણે એ મુકામે જાય. અલગ અલગ સાત આઠ એવા નાના નાના યુનિટ ફાળવેલા હોય કે જ્યાં અશ્વો ભેગા થાય અને ખરીદી કરવામાં આવે. અને એની અંદર માપદંડ લખેલા હોય, કાઠિયાવાડીના અલગ હોય, મારવાડીના અલગ હોય, સિંધી, થરો, આ બધાય બ્રીડના અલગ અલગ માપદંડ હોય છે. હા જી, તમે ત્યાં તમે પોતે માપી શકો કે ઘોડાના અહીંયા કનોટી એની વચ્ચોવચ્ચથી ઠેક પૂંછડાના દાંડા સુધી એટલાની લંબાઈ હોય. પછી ઘોડાના પેટાળની લંબાઈ, ગર્થની જે માપદંડ આવે એ આપણે અનુસરવું પડે. હવે આની અંદર હું ચોખવટ નથી કરતો કેટલું હોવું જોઈએ ને કેટલું નહીં, કારણ કે એ બધાય નીતિ નિયમ ફરતા હોય એ પ્રમાણે બધું અલગ અલગ હોય. તો ખાસ આ બધી નાની નાની વાતો છે એ તમારે ધ્યાનમાં રાખવી પડે. પછી એમાં બ્રીડનું એ મહત્ત્વ નથી, આ રૂપ એ મહત્ત્વ નથી, પણ એના પગ પાયા છે ને બહુ મજબૂત હોવા જોઈએ. તમારા પગ ઘોડાના જેટલા સીધા, ઘણા લોકો કુદાવતા હોય છે, એટલે એ આપણે એનો વિરોધ ન કરી, પણ કુદ અશ્વને ન કુદાવવું એ એના માટે સારી વાત છે.
તો એ કુદાવવાના ક્યારેક કારણે ઘોડાના જે ફેટલોક આગળના જે ડાબના આપણે દેશી ભાષામાં મુઠિયા કહે એ ઝૂકી ગયા હોય તો એ પછી અશ્વને સીધી રીતે તકલીફ પડે. અને પોલીસ તંત્ર તો આપણું એટલું સુદૃઢ છે કે સરસ રીતે બધી રીતે એને કામ દેવાનું હોય. પરેડ હોય પંદરમી ઓગસ્ટ, છવ્વીસમી જાન્યુઆરી, બીજી કોઈ રીતે પરેડ હોય, ખાસ રમતો જે આવે છે અશ્વદળની એની અંદર તો એવા ઉત્તમ અશ્વોની ખાસ શાખાને જરૂર હોય છે. તો સરસ રીતે એવી આખી એની પ્રોસેસ હોય તો એ તમે પોતે જ માપી શકો. બાકી પગ તમારે મજબૂત અને મસ્ત રાખવા પડે, જેથી કરી અશ્વને અને તમારે જો સારી રીતે વેચણી કરવી છે તો એની અંદર ફાયદો થાય. બાકી વિશેષ તમને ત્યાં સર ને એ બધા સમજાવે, પગની અંદર બેરડી આવે, પાણી ન ભરાયેલું હોવું જોઈએ, હાડકું કે આ તે ખોટા ઓલા ન થવા જોઈએ, કોઈને ઇન્જરી ન હોવી જોઈએ. આવી બધી નાની નાની વાતો તમે ધ્યાનમાં રાખો તો આખી એની પ્રોસેસ છે. આ એના માટેનો આખો વિડીયો છે. આનાથી વધારે ઘણું આવે છે, પણ બોલીને હું તમને આટલું જ અહીંયા સમજાવી શકીશ. બાકી તમે ત્યાં બધું જોયું હશે. ઊંચાઈ આપણા એ ઘણા અડધી ડોકે ઓલી પટ્ટી રાખે એવું ન હોય, એની ડોક પૂરી થાય ને એક ઢેરો હોય છે બધાયને, જો આમાં અહીંયા રાજલને ખૂણામાં દેખાય તો એ પ્રમાણે ત્યાં સુધીનું જ એનું માપ હોય કે ઘોડા તો પછી તમે ત્યાં કાને રાખે અમુક હિતેર હિતોતેર, તે જીરાફ છે ઘોડા છે ખાંડિયા છે કંઈ ખબર તો પડે, બ્રીડ આખા ફેરવી નાખ્યા માણાએ. એટલે જે જેના માપદંડ પ્રમાણે હોય એવી રીતે રાખવાના હોય, એટલે એ પછી ત્યાં સુધી જ હોય. ત્યાં જાઓ એટલે ખબર પડી જાય કે સાચી પટ્ટી આપણી ક્યાં સુધી છે. <laughs> તો એ વાત ખાસ ધ્યાનમાં રાખવાની હોય અને શરીર થોડાક વ્યવસ્થિત હોય તો વિશેષ સારું. આ બધી વાતો છે ખરીદીની અંદર. પછી તમે ફૂલ ફાઇનલ થઈ જાય, સર તમારી સાથે ત્રણેય રાઉન્ડની અંદર તમને પાસ કરી દેવામાં આવે. પહેલા રાઉન્ડની અંદર સામાન્ય માપ હોય એના બધા એ જો ઓકે હોય તો તમને બીજા રાઉન્ડની અંદર પાસ કરે. બીજા રાઉન્ડની અંદર જે તે કોઈ પણ પસંદગીકાર સર આવ્યો હોય, અધિકારી આવ્યો હોય, એ અધિકાર ઘોડાને તપાસે, એના બેરડ્ડી નથી કે કોઈ વાંધો નથી, પગની અંદર લચક નથી, ખેંચાતો નથી પગ, આવી નાની નાની બધી વસ્તુ જોતા હોય તો એમાંથી પાસ થઈ ગયા પછી ત્રીજો રાઉન્ડ આવે, એની અંદર તમને સવારી કરાવવામાં આવે સરની સાથે. તમારે જેમ કે ટૂંકમાં જે પોલીસ મિત્રો જે બધા હોય પસંદગીકારો અધિકારશ્રીઓ એ બધા એમ કે એમ આપણે કરવાનું, અને એમાં તમે પાસ થઈ જાઓ પછી પૈસાની વાત આવે કે તમારે કેટલા સુધીમાં અશ્વ આપવાની ગણતરી છે, અને અધિકારી શ્રી હોય એ આપણને જણાવે કે ભાઈ અમારે આટલી ઈચ્છા છે, તો આપણને અનુકૂળતા હોય તો હા પાડી દેવાની હોય. બાકી ઘણા લોકો રકઝક કરતા હોય પણ એ પોલીસ શાખાની અંદર જાય તો એ ઉત્તમમાં ઉત્તમ જ હોય, એવું મારું આ વિશેષ અંગતપણે માનવું છે. તો બસ આવી બધી વાતો વિગતો એની અંદર હોય છે. અને છેલ્લે એ થઈ જાય એટલે બ્લડ સેમ્પલ લેવામાં આવે. એટલે આપણે ગજાવરને અત્યારે આપી દીધો છે, બ્લડ સેમ્પલ એના પ્રોસેસમાં હશે. જો આ કોઈ અતિશયોક્તિ કે દુઃખની વાત નથી કરતો, જો બ્લડની અંદર કાંઈ પણ માઇનર પણ વસ્તુ આવે, એના જે કાંઈ પણ રિપોર્ટ થતા હોય એ રિપોર્ટ અનુસાર કાંઈ પણ વાંધો વચકો હોય તો એ ઘોડાને આપણને અહીંયા વાડીએ પહોંચાડી દે. તો એ આપણે સ્વીકારવાનું છે ભાઈ, એમાં હુંસાતુસી કરી કે એમ કંઈ થાય નહીં. ઘણા લોકોને ખોટું લાગે, દુઃખ લાગે, એવું ન કરવાનું હોય. આ તો આપણે સ્વીકારવાનું છે કે ભાઈ ઘોડાના બ્લડની અંદર તકલીફ છે તો એ કુદરતી છે ને, આપણે કંઈ હાથે ઊભી તો નથી કરી અને એ લોકોએ નથી કરી, તો એ સ્વીકારવાની વાત છે. તો હવે ઘણી રીતે ક્યારેક ક્યારેક અશ્વો પાછા આવતા હોય છે, એ આને જ એક માત્ર એનું કારણ હોય, બાકી કોઈ કારણ ના હોય. તો ચાલો હવે થોડા એક જ નાના કટ પછી તમને વિશેષ વાત કરું છું. ઘણા બધાની કોમેન્ટ આવી એના ઉપર. તો આ વાત છે ગજાવર તમે શું કામ આપી દીધો? ઘણા લોકોને આશ્ચર્ય થયું, ઘણા લોકોને પ્રશ્ન થયા. ગજાવર આપવાનું કોઈ કારણ નથી. હું તમને સીધી અને સચોટ વાત કરું છું. ગજાવર નર અશ્વ હતો. તમને ખબર છે નર અશ્વની કિંમત આપણા વિસ્તારની અંદર શું થાય છે? વિદેશોમાં બહુ સારી છે. હા, તમે અરબીની અંદર જોઈ લ્યો, અમેરિકાની અંદર હરેક કોઈ બ્રીડ જોઈ લ્યો, તો એ લોકો ખસી કરી અને ઘોડાનો બહુ સરસ રીતે ઉપયોગ કરે છે. આપણે અહીંયા ચલણ નથી. ખસી કરવું એક આપણે અહીંયા પાપ ગણવામાં આવે છે. તો ગજાવર આપવાનું કોઈ કારણ નથી મિત્રો. અત્યારે હાવ ફેક્ટ વાત કરું, તમને કોઈને ખોટું લાગે તો મને માફ કરજો. જે લોકોને ખબર પડે છે, જે લોકોને ખબર નથી પડતી, એ કાઠિયાવાડી ઘોડી હોય કે મારવાડી ઘોડી હોય, બધાય અત્યારે લાઈન ઉપર હાલ્યા છે. તમે મને એક એવો દાખલો બતાવો કે છેલ્લા પાંચ વર્ષની અંદર કેટલી કાઠિયાવાડી ઘોડીઓ છે જે મારવાડી ઘોડાથી બ્રીડ થઈ હોય. આમાં વાંધો વચકો નથી, અશ્વપાલકને જે રીતે અનુકૂળ આવે એ રીતે કામ કરે, તો પછી ગજાવરનું બ્રીડિંગ ન થાય. સીધી વાત છે કે આપણે, કારણ કે ભલે મને વાયા મીડિયા ખબર પડી છે ઘોડો દેવ દરબાર લાઈન સુધી કે ત્યાંથી બિલોંગ કરે છે આપણે ગજાવરની લાઈન, કારણ કે એનો બાપો જોરાવર છે, એ ચંદાલગમાંથી આવેલો, એટલે ચંદાલગ બાગની અંદર પણ સરસ રીતે અશ્વો રાખેલા હતા, એ પણ બધાય વ્યવસ્થિત હતા. તો આ એક પ્રશ્ન હતો કે પછી એનું બ્રીડિંગ કોઈ ન કરે. હવે ઘોડો ગયો પછી ઘણા એના ફોન મેસેજ આવે કે અમારે ઘોડો કવર કરાવવો છે, આ કરાવવું તે કરાવવું, પણ હવે તો શું થાય, તો હતો ત્યાં સુધી કોઈ આવ્યું નહીં. એટલે આપણે આ બધા પ્રશ્ન જોવા પડે. અને નરને પછી એક સમય સુધી તમે કવરિંગ ન આપો તો સીધી વાત છે સેલ્ફ બાઇટિંગ થાય, પોતે અગ્રેસિવ થાય, એના હોર્મોનલ ચેન્જ આવે જે મનુષ્યની અંદર આવે છે. તો આવા બધા નાના નાના પ્રશ્ન હતા. એક ઉંમર પછી એ ઘોડાના શું હાલ થાય એ આપણે ક્યારેય વિચારતા નથી. તો આપવાનું મેઇન કારણ આ છે.
ઘોડો આપ્યા પછી આપણને ખૂબ દુઃખય લાગ્યું, એવું નથી નથી લાગ્યું, શું કામ આવો સરસ ઘોડો હતો કે તમે આપી દીધો, ઘણા કહેતા હતા. તો એનું આપવાનું કારણ મિત્રો આ છે. તો આપણે સવારી માટે તો રાખીએ, અને કદાચ જો પસંદગી ન પણ પામ્યો હોત ગજાવર તો હું એને મારી પાસે રાખીને અહીંયા હું જ ખસી કરી નાખત આ આવતા શિયાળામાં, અને પછી એને સરસ રાઇડિંગની અંદર ઉપયોગમાં લેત. તો અશ્વને ખસી કરવું એ પાપ નથી, એ એને હારે માટેની વાત છે. તો પછી એના હોર્મોનલ ચેન્જ કંઈ ન આવે. તો અત્યારે જે તમે સ્ટ્રીટ ડોગ જોવો છો, બધા કૂતરાઓ આરએમસી કે ટૂંકમાં જે કોઈ પણ મહાનગરપાલિકા લઈ જાય અને ગ્લેડિંગનું જ કામ કરે છે. તો હું તમને સીધી સાદી ભાષામાં વાત કરું એટલે તમને ખબર પડી જાય. તો આ બધી વાતો છે ગજાવર આપવાનું કારણ. પછી પોલીસ ખરીદી તો ભવિષ્યની અંદર ક્યારેય આવે, એના કરતાં અત્યારે એક ઉંમર છે ચાર મહિ ચાર વર્ષ અને બે મહિના એમની હાલની ઉંમર છે. તો પોલીસ દળની અંદર જાય છે તો ત્યાં ખૂબ સરસ રીતે સચવાય છે, એની પાસેથી ઘોડાના પ્રમાણનું કામ લેવામાં આવે છે. અને ઘણા એમ કે કે જે નથી ખબર એ બધા કે કે એમાં ન દેવાય, આમ તે, એમાં શું કામ ન દેવાય ભાઈ? તમારો ઘોડો ઘોડાગાડીમાં હાલે. સાપુતારા, મહાબળેશ્વર અને આબુની અંદર જે ઘોડા જોવો છો તમે, એ આવી જ રીતે ઘોડા પાસ થઈ ગયા હોય છે. એટલા માટે અશ્વની કિંમત બહુ મહત્ત્વની નથી. અશ્વનો આગળનો જે સમય છે, એનું જીવનનો સમય છે ને, એ બહુ મહત્ત્વનો છે. કોઈ પણ રીતે તમે જોવા જાઓ, રાતે તમને હૈખેથી નીંદર આવે એવી જગ્યાએ તમે ઘોડા આપો તો તમારે કામ લાગે. તો આ ઘોડા નહીં, કોઈ પણ પ્રાણીની વાત છે, પછી ગાય હોય, ભેંસ હોય, પક્ષી નાનામાં નાનું કૂતરો આવી જાય, બિલાડી આવી જાય. તો આ બધી વાતોને તમે જ્યારે ધ્યાનમાં લ્યો છો ત્યારે મારું એવું અનુમાન હતું, મારા અમુક સારા અને કહેવાય કે હિતેચ્છુ મિત્રો છે, અમે બધાએ નક્કી કરીને આ નિર્ણય લીધો કે ગજાવરને જો આવી રીતે આપવામાં આવે તો એનું જીવન પણ સુધરે અને આપણુંય સુધરે. ઘણાની મિત્રોની કોમેન્ટ હતી કે ઘોડો જાહે પછી વ્લોગ જોવાની નહીં મજા આવે, એવું હું તમને નહીં થવા દઉં. સરસ મજાના અશ્વ, અશ્વની બધી વિશેષ માહિતીઓ, અલગ અલગ જગ્યાના અશ્વોની માહિતીઓ બધું તમારા સુધી પહોંચાડીશ. બસ તમે સાથ સહકાર સપોર્ટ આપતા રહેજો. અને એવું નથી કે ગજાવરને તમે નહીં જોઈ શકો. હું જ્યાં ગજાવર જશે સર સાથે વાતચીત કરી આપણે વિનંતી કરશું કે અમને એના ક્યારેક ક્યારેક વિડીયો બનાવવા દેવામાં આવે, ભલે ખાલી અંદર એના સ્ટેબલમાં ઊભા હોય એવો વિડીયો બનાવી દે, પણ તમારા સુધી બને ત્યાં સુધી એવો પ્રયત્ન કરીશ કે જો પરમિશન મળે તોની વાત છે, બને ત્યાં સુધી પ્રયત્ન કરીશ એવું કહું છું. તો એ આપણને મંજૂરી મળે તો અને આપણે એ કરશું, તમારા સુધી પહોંચાડીશ. બાકી આ લોકસેવાની અંદર છે. હા હા, મેં કીધું ને ઓલા રીલની અંદર કે આપણે તો પોલીસ ખાતામાં ક્યારે જઈએ કે કેવડી મહેનત કરવી પડે. તો ગજાવર નહીં, એ આ ચાર વર્ષની મારી અને એની બેયની મહેનત હતી. એનું જે શીખાવપણું છે એને તરત કેચઅપ કરી લેવું છે, એ તો એને એ કેચઅપ શક્તિ બતાવી. આપણો પરસેવો છે, આપણી મહેનત છે, એ આજે કામ લાગી અને સરસ ઠેકાણે ગયો. તો આ રાજીપાની વાત છે, આમાં કોઈ દુઃખની વાત નથી. એટલે આ બધા મિત્રોને વિનંતી છે કે મહેરબાની કરી એવા કોઈ ખોટા વિચાર કે ખોટી કોમેન્ટ તમે કોમેન્ટ સામે કરતા હોય તો મને ફેર ન પડે કાંઈ એટલો, પણ એવું ન વિચારો કે હું કામ દઈ દીધો આમ તેમને. એની પાછળનું કારણ આ છે. આજે તમે જ એક કોઈ નર અશ્વ રાખો છો તો એ નર અશ્વ પછી આગળ હું તમે દઈ દો છો ને ચાલીસ પચાસ હજારમાં ગમે એને, કાઠિયાવાડી ઘોડો તો આપણે હાવ એમને એમ દઈ દઈએ છીએ, બાકી એની સાચી સ્ટેમિનાની શક્તિ આપણે એને વાપરવાની જરૂર છે. એ આપણે કેદી વાપરશું? ક્યારેય વાપરતા નથી. તો મેં એક મારા રીતે મેં કીધું મારા હિતેચ્છુ મિત્રોને લઈને આ નિર્ણય લીધો તો મને પસંદ આવ્યું, અંદરથી આપણને હરખ છે અને આગળ જતા એ પોતાની કાબિલિયત જે કંઈ પણ આવડત છે એ પ્રમાણે આગળ જશે, એનું સરસ નામ કરશે તો એ આપણને ફાયદો થશે. તો આ વિડીયોની અંદર અહીંયા સુધી જ રાખીએ. અને આમાં તમે જોયું હશે કે પ્રોસેસ આખી છે એ સર્ક્યુલર આવતા હોય એ તમે, હું આમાં નથી મૂકતો કારણ કે એ તમને ઉકલે ન ઉકલે એના જેવી વાત છે. તો એ પ્રમાણે તમારે છાપાની અંદર ખાસ વાંચતું રહેવું પડે, એવા કોન્ટેક્ટની અંદર તમે જોડાવ. તો મળીશું વિશેષ. હજી પણ જો આ વિડીયોને ધ્યાનમાં રાખીને આપને કોઈ કોમેન્ટ કરવી હોય તો મને જણાવી શકો છો બિંદાસ સરસ મજાની રીતે. એક ઓલા સ્મિતભાઈ કરીને છે, કહેતા હોય કાઠિયાવાડી ઘોડી લઈ આવો, કાઠિયાવાડી ઘોડી લઈ આવશું ભાઈ. અહીંયા સગવડતા પ્રમાણે હાલવાનું હોય, લઈ આવીને પછી અગવડતા થાય એવું ન કરાય. ચોમાસાની થોડીક ઋતુ છે, અશ્વનું ધ્યાન આપણે પોતે રાખી છીએ, કોઈ વિશેષ વ્યક્તિ રાખેલા નથી, તો એ એ બધું ધ્યાનમાં રાખીને લઈ આવવાનું હોય. ઘણા બધા મિત્રો એવું કહેતા હોય કે તમે ઓલા ભાઈના સ્ટડ ફાર્મના વિડીયોના બનાવો, ઓના ભાઈના સ્ટડ ફાર્મના વિડીયો બનાવો. વિડીયો બધાને બનાવો, પણ કોન્ટેક વગર ક્યાંય જવાય? આમંત્રણ વગર નિમંત્રણ ન હોય, એટલા માટે એ કે કે નિમંત્રણ વગર આમંત્રણ ન હોય, વાઇસ વર્સા જેમ તમે સમજો એમ. તો એ બધું ધ્યાનમાં રાખીને જ્યારે જ્યારે કોન્ટેક્ટમાં બધા મિત્રો આવે એને આપણે કરશું. અશ્વ પ્રમોટ કરવું જે આપણું કામ છે. અને બીજા કોઈ મિત્રોને જો પોતાના સ્ટડ ફાર્મના વિડીયો બનાવવા હોય તો એના માટે ઇન્સ્ટાગ્રામ આઈડી અહીં ખૂણામાં લખેલું છે આર જે જય અંડરસ્કોર, ત્યાં જઈ મને મેસેજ કરી શકે છે, અથવા તો ફેસબુકના માધ્યમથી આપ જોતા હોય તો ફેસબુકની અંદરથી પણ કોમેન્ટ કરી શકો છો. તો આવી આખી વાત હતી, ગજાવર શું કામ આપ્યો, શા માટે આપ્યો, હજી એક રીલની અંદર પણ હું તમને જણાવીશ. તો મેન્ટાલિટી માણસની જેમ ફરે છે, બ્રીડિંગ પર્પઝથી જે કંઈ ફરે છે, જેને નથી ખબર પડતી એ બધા લાઈને આવેલા છે. એટલે આડી લાઈનવાળા સીધી લાઈન, સીધી લાઈનવાળા આડી લાઈન, એટલે એમાં કંઈ ખબર તો પડવી જોઈએ ને ભાઈ. તો આ બધી વાતોને લઈને આપણે ગજાવરને આવી રીતે આ સેવા માટે આપેલો છે એવું હું તમને શબ્દ પ્રયોગ કરીશ. મળીએ, વિશેષ કંઈ હોય તો કોમેન્ટની અંદર જણાવજો. કિતાબ ખુલ્લી છે, આપને આવકાર છે. મળીએ, ભારત માતા કી જય. ધન્યવાદ.